ઉતાવળમાં લીધેલો નિર્ણય અકબર બિરબલ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. માત્ર એક દિવસની બાબત છે. સમ્રાટ અકબર ઘોડા પર સવાર હતો અને કેરીના બગીચામાંથી પસાર થઈ રહ્યો હતો. તેમની સાથે બિરબલ, કેટલાક પ્રધાનો અને સૈનિકો હતા. અચાનક તેની નજીકથી એક તીર બહાર આવ્યો અને તે સંકુચિત રીતે બચી ગયો. અકબર પર હુમલો જોઈને સૈનિકો એકટમાં આવ્યા અને તરત જ તે દિશામાં દોડી ગયા જ્યાંથી તેને નિશાન બનાવવામાં આવ્યું હતું. તીર એક ગઠ્ઠો પાછળથી આવ્યો. ત્યાં પહોંચતા સૈનિકોએ એક છોકરો સ્ટાન્ડિંગ ઊભો જોયો. તેઓએ તેને પકડ્યો અને તેને અકબરની સામે લાવ્યો. અકબર પોતાની જાત પરના હુમલાથી ચોંકી ગયો. જ્યારે તેણે છોકરાને આનું કારણ પૂછ્યું, ત્યારે છોકરાએ કહ્યું, પથ્થર માફ કર્યો. મારો હેતુ તમને મારવાનો ન હતો. મેં તે ઝાડમાંથી કેરી તોડવા માટે હમણાં જ એક તીર ગોળી મારી હતી, પરંતુ મારું લક્ષ્ય ચૂકી ગયું. છોકરાએ એક ઝાડ તરફ ઇશારો કર્યો. છોકરાએ આ ઈરાદાપૂર્વક કર્યું ન હતું, પરંતુ અકબર ખૂબ ગુસ્સે હતો. તેમના સરળ પ્રધાનોએ તેમને ઉશ્કેરવાનું શરૂ કર્યું કે કારણ ગમે તે હોય, આને કારણે રાજા મરી શકે. ન્યાય હોવો જોઈએ. જેમ કે તે તમને તીરથી મારવાનો પ્રયત્ન કરે છે, તે જ રીતે તેને મારી નાખવી જોઈએ. અકબરે પ્રધાનોને મૃત્યુદંડની સજા ફટકારી હતી. છોકરાએ વિનંતી કરવાનું શરૂ કર્યું, પરંતુ અકબરે તેની વાત સાંભળી ન હતી. સૈનિકોએ તેને કેરીના ઝાડ તરફ ખેંચી લીધો અને તેને ઝાડની થડ સાથે બાંધી દીધો. તેઓએ તીર સાથે છોકરાને નિશાન બનાવવાનું શરૂ કર્યું. બિરબલ આ બધું જોઈ રહ્યો હતો. તેને અકબરનો આ નિર્ણય યોગ્ય લાગ્યો ન હતો. તેણે અકબરને કહ્યું, જહાનપનાહ, શું તમને ખરેખર લાગે છે કે આ છોકરાને ન્યાય મળે છે? જો તમે તેને તેના ફળ આપવા માંગતા હો, તો તે તેની સાથે જે કર્યું તે કરો. તમે સૈનિકોને છોકરા પર નહીં પણ માણસને નિશાન બનાવવાનો આદેશ આપો. જો છોકરો તીર ચૂકી જાય, તો ત્યાં ન્યાય થશે. બિરબલને સાંભળીને અકબરને સમજાયું કે તેણે ઉતાવળમાં નિર્ણય લીધો છે. તે છોકરાને માફ કરે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.